સનાતન ધર્મને સંસ્કૃતિને લાંછન લગાડતા તત્વોનો પર્દાફાશ કરવા માટે Newz Room Gujarat મુહિમ શરૂ કરી છે. Junagadh હોય કે satadhar, જે સત્ય છે એ બતાવીને રહીશું. Junagadhમાં પણ જે વિવાદ ચાલી રહ્યો છે એને લઈને પણ ઘણા લોકોના મનમાં સવાલો ઉઠી રહ્યા છે. સાથે સાથે Satadharના વિવાદને લઈને પણ લોકો પ્રશ્ન કરી રહ્યા છે. ત્યારે આજે વાત Satadharની કરવી છે. ખૂબ મોટા ખુલાસા થયા છે. Satadharના મહંત વિજય ભગત પણ ગીતાબેન વ્યાસ વતીથી ભક્તોને જવાબ આપશે ખરા કેમ, એવા લોકમુખે અત્યારે પ્રશ્ન ચર્ચાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના તમામ આસ્થા સ્થાનોમાં પેસી ગયેલો સડો દૂર કરવા Newz Room Gujaratએ આ મુહિમ ચલાવી છે. સનાતન અભિયાન સાફ છે. પ્રપંચ કરનારાથી પ્રજાને બચાવી સનાતન ધર્મ સંસ્કૃતિ પર કોઈનો એકાધિકાર કે ઠેકો હોઈ ન શકે અને અમે સ્પષ્ટ માનીએ છીએ કે તુલસીનું પાન પધરાવાથી બિયરને પંચામૃતમાં ખપાવી ન શકાય. વાત Satadharની છે કે જ્યાં મહંત વિજય ભગતની સાથે Geeta Vyas નામ જોડવામાં આવ્યું છે. ગીતાબેન વ્યાસની કેન્દ્રીય આગેવાની વાળી આ પોથી યાત્રા દરમિયાન ગીતાબેન વ્યાસે શેથામાં સિંદૂર પૂર્યો છે અને ગળામાં મંગળસૂત્ર પણ ધારણ કર્યું છે. જોકે ગીતાબેન પોતાના સુહાગ વિશે ખુલાસો કરતા નથી, તો બીજી તરફ વિજય ભગત પણ કાન ફાડી નાખે તેવું મૌન ધારણ કરીને બેઠા છે. Satadharમાં માતાજીનો હવન હોય, રાસ ગરબા હોય, ગુરુ પૂર્ણિમા હોય કે પછી બીજના ભજન હોય, વહીવટદાર તરીકે ગીતાબેન વ્યાસ જ આગળ રહે તેવું કારણ શું એ પણ અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઓલિયા પીરની જગ્યા છે જ્યાંના ગાદીપતિ સાથે ગીતાબેન જે રીતે એકાધિકાર ભોગવી રહ્યા છે તે રીતે સ્ત્રી પાત્રને કોઈ સ્થાન નથી, છતાં મહંત વિજય બાપુ કે તેઓના લાભાર્થી માસમાં પણ પહેરાવતા ચિંતા વ્યાપી છે અને ગીતા વ્યાસના માથે ગીતાબેન વ્યાસ સાથે કથાનુકિત આડાઅવળા સંબંધને લગતા કે પ્રમાણ પેશ કરી સવાલ કરીએ છીએ. તસવીરોમાં મુખ્ય યજમાન હોય તેમ ગીતાબેન વ્યાસને પ્રાધાન્ય આપ્યું શા માટે, કયા કારણોસર, એના પર પણ અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ મુદ્દે વિજય ભગત ક્યારે ખુલીને બહાર આવશે અને કોણ છે ગીતા વ્યાસ કે જેને લઈને આ ચર્ચા થઈ રહી છે એ તો સમય આવતા જ ખબર પડશે. પણ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એ વિડીયોમાં એ ગીતા વ્યાસ એ વ્યક્તિ એ મહિલા દેખાઈ રહી છે કે જેનું નામ પણ ખૂબ ચર્ચાઈ રહ્યું છે. એ વિડીયોમાં એવું તો શું છે કે ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને એની ચર્ચા થઈ રહી છે. જુઓ પેલા એ વિડીયો.
તો આ વિડીયો ક્યારનો છે ખબર નથી, પરંતુ Satadharમાં એક કાર્યક્રમ હશે ને ત્યારનો વિડીયો છે ને જેમાં Geeta Vyas પોથી યાત્રામાં દેખાઈ રહ્યા છે, સિંદૂર પૂર્યું છે, મંગળસૂત્ર પણ પહેર્યું છે. એનો જવાબ તો હવે Geeta Vyas જ બહાર આવીને આપે તો જ ખબર પડે કે અંદરની વાત શું છે. અને વિજય ભગત પણ કાન ફાડી નાખે તેવું મૌન ધારણ કરીને બેઠા છે, એ પણ બહાર આવીને કહે કે Geeta Vyas આ વ્યક્તિ છે. અત્યારે તો એવું ચર્ચાઈ રહ્યું છે કે Satadharનો આખો વહીવટ એ મહિલા Geeta Vyas છે તે સંભાળી રહી છે, પરંતુ હવે આખો એ વિવાદ ક્યારે સામે આવીને સમેટે છે એ તો સમય આવતા જ ખબર પડશે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.